ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો ભાવિક જો પૂરીઓ ખાવા બેસી ગયા. પૂરીઓ કે પૂરી? ભક્તિ પૂરીઓ બોલે. જો આને સવાર સવારમાં ચા ને પૂરી, રાયતા, જરાક મરચાં ને દહીં. આમ તો ભક્તિ ભક્તિ અમે કરી લઈએ નાસ્તો. આ જો ભક્તિના બાજુવાળા બેન એટલા બધી બલૂન્સ દઈ ગયા. મેં રમતી નથી, મેં ત્યાં ટીંગાડી દીધું. કા ભાવિક, નાસ્તો કરો ને, કોની રાહ જો?
તારી રાહ જો, તારા વગર નહીં ભાવે.
હે?
તારા વગર નહીં ભાવે, તારી રાહ જો. તું બેહી તો જ ભાવશે.
હા. હે, વાહ વાહ, હાલો. તો રક્ષાબંધન માટે ચોકલેટ લેવા આવી. કઈ ચોકલેટ? સેલિબ્રેશન ચોકલેટ લેવા લેવાય.
હા, ટીકા હોય છે.
આ કેટલા વાળું છે?
જો પાછળ લખેલા છે.
આ તો કેવી લાગે? આ જો ને ભાઈ, બહુ સરસ છે.
હમ. હા, ટીકા અમારે ભક્તિને પેલા ખાવી છે. હા, જોઈએ છે ચોકલેટ. વૈશાલી એટલી બધી ચોકલેટ જુઓ ને કે ભક્તિના મોઢામાં પાણી આવે છે ચોકલેટ ખાવાના કા.
બાકી કેટલી બધી ચોકલેટ છે તો ભક્તિ જો બાંધે છે ભાઈને રાખડી. ભક્તિ, ભાઈને ચાંદલો કરી દે બા દીકરો. બસ, હવે દુખણા લઈ લે ભાઈને. અહીંયા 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 ચોખા ઉડાડ. અહીંયા રહ્યા ચોખા નથી બગી, એમને એમ દુખણા લઈ લે. બસ, હવે ભાઈને રાખડી બાંધે. ઊભી રે. જો રેડી થઈને ભાઈને રાખડી બાંધવા માંડી ગઈ. અરે વાહ, બસ બસ બસ. ભાઈને હવે જે જે કરી લે, દુખણા લાગી લે પાછા. ક્યાં ભાઈને દુખણા લઈ ગયા? આમ ભાઈને દુખણા લાગી લે માં દીકરો હરખો. બસ, હવે જે જે કરી લે બા દીકરો. બસ, હેપી રક્ષાબંધન ભાઈને એમ કહી દે. હેપી રક્ષાબંધન. આમ જે જે કરતી કરતી કર, જે જે કરતી કર. હેપી રક્ષાબંધન ભાઈ. હા, જો ભક્તિ મસ્ત બગી. આ બાજુ આવતો, તારો વિડીયો ઉતાર લો. અરે વાહ, મસ્તીના કપડાં પહેર્યા મારી દીકરી અને ભાઈને. જો સવાર સવારમાં એને રાખડી બાંધી દીધી. જય શ્રી કૃષ્ણ. રેડી. આજે મેં આજે સાડી પહેરી છે, રક્ષાબંધન છે એટલે. મને સાડી પહેરતા નથી આવડતી, ત્યાં ઘરે જઈને કોઈક પહેરાવી દેશે, પણ હમણાં તો ખાલી એમને પહેરી લીધી ને. ભક્તિબેન જો, ભક્તિ આ તો આમ કર, હેપી રક્ષાબંધન કહી દે. બોલ, અહીંયા આવતી રહે. હેપી રક્ષાબંધન. તો અમારે જવાની છે મામાના ઘરે રાખડી બાંધવા. ભક્તિએ તો એના ભાઈને પહેલાં જ બાંધી દીધી હતી, કા ભક્તિ? તો અમારે જવાનું છે હમણાં રાખડી બાંધવા. ભાવિકની રાહ જોઈએ છે. અને બસ જો હમણાં નીકળીએ જ છે, અમે નીકળીએ. ભગી મારા ચપ્પલ મૂકી દે, ગંદા ગંદા છે, મૂકી દે. હવે અમે નીકળીએ છે નાની માના ઘરે. મામા રાહ જોવે છે રાખડી બાંધવા માટે. આ ભક્તિ ભક્તિ તે દેવને રાખડી બાંધી દીધી ને પેલા. ભાવિકની રાહ જોઈએ છે. અમાર ભક્તિ તો દેવને પેલા રાખડી બાંધી દીધી. ભક્તિ દેવને હેપી રક્ષાબંધન કહી દે ભાઈ. હેપી રક્ષાબંધન દેવભાઈ કે હેપી રક્ષાબંધન. હમ છે મારો ભાઈ ને ભક્તિને લઈને ગયો મયુરીને તેડવા. એ રિક્ષામાં આવે છે. આજે વિજય મૂકવા નથી આવતા એટલે રિક્ષામાં આવે છે ને મારા ભાઈ એને તેડવા ગયો, ભક્તિને લઈને ગયો છે. અને મારા મમ્મી જો વેફર ને બધી લેવા ગયા છે. અને જો હું અહીં પહોંચી ગઈ મારા મમ્મીના ઘરે, એ વેફર ને એવું બધું લેવા ગયા છે. અમે મારી સિસ્ટરે આવી જાય, મોટી સિસ્ટર બપોર પછી આવશે અને નાની એક રહી છે એ પણ હમણાં આવશે. ત્રીજા નંબરની પણ હમણાં આવશે. હું આવી ગઈ અને બરોડાવાળી સિસ્ટર છે એ કંઈ નક્કી નથી એને આવવાનું, પછી આવશે ત્યારે બાંધી દેશે રાખડી. ભવ્ય ભક્તિને રાખડી બાંધવા આવ્યો છે, એ સામેથી આવ્યો છે, અમે નથી ગયા, કેમ કે એ અહીંયા આવવાની હતી ને એટલે અમે નથી ગયા, એ આવી ગયા અહીંયા. એટલે અમારે છે ને ભક્તિબેન હમણાં જો ભવ્યને રાખડી બાંધશે અને મારો ભાઈ છે ને એ નાવા ગયો છે, એટલે અમે બધા જો રાખડી બાંધશું હમણાં. તો એવું કેવી રાખડી લઈ આવી બતાવી તો કે પછી આ ક્યાં મસ્ત મારી રાખડી પછી તમને બતાવીશ. અમારે રિંકલ આવી જાય ને એટલે અમે બધા રાખડી બાંધશું. એક બાકી હતી એ પણ આવી ગઈ છે. ક્યાં વિહા ક્યાં પરસ આમ કરતા વિહા વિહુ હાય, તે રાખડી બાંધી? આ જો વિહાએ પર રાખડી બાંધી ના જનચર્યા છે કા. જો બધા હવે આવી ગયા છે. હમણાં અમે રાખડી બાંધશું. એવી રાખડી, આ રિંકલની રાખડી ને એની ચોકલેટ, અને આ છે મારી રાખડી. અને હું પણ મસ્તીની ચોકલેટ લઈ આવી. મેં હજી ખોલી નથી, કેમ કે આ ભવ્ય અને ભક્તિ પછી બે ખાઈ જાય, દેખી જાય ને તો એકેય ચોકલેટ રહેવા નહીં દે. એટલે તમને હમણાં બતાવું. અને હું આ ચોકલેટ લઈ આવી મસ્તીની લઈને આવી. વાહ વાહ,
ભાઈ મીઠું મોઢું કરાવવા માટે કેક.
હું ચોકલેટ લઈ આવી, મયુરી કેક લઈ આવી, રિંકલે ચોકલેટ લઈ આવી ને આ જો થાળી તૈયાર કરી દીધી રક્ષાબંધનની. તો અમે જો હમણાં રાખડી બાંધીએ છે. બંધન આમાં આ બસ મસ્તી આવી ગઈ.
હાલો ચાલો મોબાઈલ ચાલુ
હવે ચાંદલો તું કર દે, પછી હું કરી દઉં.
હાલાઈમાં જરાક જ કરે એટલે તને નો ગમે ને મને ખબર.
બસ તું છે ભૂખ ના લાગે ને તાર
સુલતાન હિન્દ.
હા ઓ મામાને ખવડાવી દઉં તારા મોઢા
રાખડીની તૈયારી તાર ચાંદલો કરી દઉં. ભૂખ ના લાગે પછી રીકો તું ચાંદલો કરી દેજે.
રાખડી તો બાંધવા દે પેલા મારા
બે બધી એક એક ચાંદલા કરી દીધું. હા, ચાંદલા કરી
ચાંદલા કરી લેવા દે, પછી રાખડી ત્રણે હારે બાંધ. ચાલો પકડ હાલે.
હા બસ મોટું બસ.
હવે રીકલ તું કર.
હાલ નીકળ આવતી જા.
ચાલો હવે તું કર.
લાઈ પકડું.
મારી રાખડી
પછી
પછી પછી આ પછી આરતી મૂકી દે તો નીચે પંખો ચાલુ કરી દે.
એ જોઈ દે આ રાખડી તમારી વીરાવાળી. હે
આની પકડી લીધું, આ રમવાનું કરી લીધું.
એ જો જોવે દીવા હમ જોશે દીવો પર.
કોઈ બાંધ તો હેરકી બંધાય તો તારો હાથે ના રે.
આને તો લઈ લે તો પડી જાય.
આમાં તો ચકેડું ફૈરા જ કરે.
મયુરી રાખડી બાંધે છે, પછી હું રાખડી બાંધું.
અહીંયા આવશે. આ બાલ તો બાંધે ફટાફટ ભાગી.
હાલો હાલો, ત્રણેયનું આવી જાય.
મામૂલી એવડું મોટું
પકડ,
એટલે મીઠું મીઠું મને કેક તમે ખવડાવી.
ભલે કેક લઈ આવ.
પછી
તો હવે મારો વારો છે
અરે ભવ્યા,
હાલો,
રાખડી બાંધવાનો.
અહીં કયું રાશન બેઠો કેક કેક એ સારું થયું.
તો એ બે કયા નાખે
હા,
પરેશની સ્ટ્રોબેરી દઈ દો.
હા, બંગે બંગે બંગે.
હાલે નીકળ આવી જાય.
પછી ખવડાવી દેજે કે રાખડી પેલા બાંધી, પછી કાંઈ ખવડાવી દેજે.
ઓલી જરા કેક ખામ છે.
લાવો પકડી રાખો.
ફોન આવે
આમાં મુકાઈ ગયું.
એટલો આવ્યો. હા, તો પાછું ચાલુ કરજો, સેવ કરીને સેવ કરજો, બાકી વહી જાય.
આ ડાઉનલોડ નો એરો દબાવ્યો.
માથે બંધાયેલી તો મસ્ત
હવે એક જ એરો દીધો ને.
વીરા.
હા, ઉભા રહે, એનો ઊભી રહી.
ધીરે પહેલેથી બાંધ, પહેલેથી બાંધ.
થઈ ગયો હવે.
આ આપું થોડી.
પાછું જ કર.
હાલ.
હાલો, જય આગળ બાંધ, આગળ બાંધ, જય શ્રી રામ.
આગળ ભાઈ ભલે કાળા દોરા માથે ભલે આવી જાય, વાંધો એ દોરો છૂટે.
આગળ અહીં પહેલી પહેલી. હા હા, બસ.
હા, કા ભૂલી ગઈ.
નીચે રાખડી એક નંબર લઈ આવ્યો.
લાકડી એક નંબર લઈ આવ્યો ભાઈ ગોધરાની.
બે જણા ગોધરા ગયા હતા.
તો બધાએ રાખડી બાંધી દીધી છે.
હવે કોઈ બાંધવાનો હોય?
આ જો વિડીયો ઉતારે.
અરે ભૂખાઈ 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 રે ગયા. જોઈ તો જોઈને ઘટી.
ભાવે ભરે
હાલો ભલે.
થોડો થોડું
એને આ ખાવું પડે યાર, ધીરે ધીરે કરી.
ચમચી એક બધી દે એટલે ઉપાધિ.
એટલે ચમચી
હાલો, રેડી.
લાવ, હવે હું ખવડાવી દઉં. લાવ,
એ હાથમાં છે પરેશ, લે લે લે. આખી છે પેલા.
હું ખવડાવી દઉં છું કેક.
આ કેકમાં હે ઓગરી તરત જાય.
એ ઉપાધિ ત્યાં ચીપકો હોય એટલે
હાલો,
ઉઠી રહી છે મમતા ઉઠી મમત કરે થોડો કપડા પહેરાવી લઈ. હાલે લે.
આ કવર ભેગા કરી લ્યો.
હાલો, પછી બતાવું છું હું છે ને બસો વાળી તો દેખાય.
રક્ષા કરવાનું રક્ષા કરવાની, પૈસા દેવાના હોય પછી.
ઓહો, આ તો વધારે નીકળે, વધારે દેખાડો આમાં તો.
આ બસો વાળી દેખાણી.
હા,
બાપા, એટલા બધા હોય ને? તો એટલા બધા હોય મમ્મી, એમાં ઈ જ છે, બધી હરખું જ હોય, બધીને હરખા જ છે.
આમાં દેખાય, આમાં આમાં આમાં. હા,
અહીંયા બાંધ દે રાખડી ભાઈને.
એ
તો ક્યાં દુખડા લેતા નહીં એવડા.
તો બધી આવડે એને.
બધી આવડે.
હાલો, પૈસા દઈ દે.
દીદી નામ કરતા
ઓય,
પૈસાનું કામ પેલા પતાવો કા
એ આ મેન મુદ્દો આમાં પેલા આવવો જોઈએ.
કાલ કે મેં કીધું ભક્તિ દીદી ને બધાય રાખડી બાંધશે. મેં કીધું તને બધાને પૈસા દે, ઈ ગલત બાત હો મમ્મી, કોઈને પૈસા પૈસા ન દેવાય.
હાલો
ઈ કે આ મને કાલ કે રાખડી બાંધે ભલે, પણ પૈસા કોઈને દેવાના ઈ કે દીદીને દઈ દેલા પૈસા.
હાલો હાલો, પૈસા દે.
પગી દીદીને દઈ દે, આમ પકડી દે,
બાવાઈ જો સીધેસમાં સામું જો પકડ.
આ તું પકડી રાખ યાર, એ પકડી રાખ.
એ તો બધું કરે આ છે.
પરમનું પૂછડું અમારે એક જ છે આ.
બે માં આવી ગયું કમ્પ્લેટ. હાલો.
આવી ગયું. હવે ભાઈડા કેક ખવડાવી દે.
હમ
પગી
ભવ્યને દુખડા લઈ લે તો કેવા છે દુખડા લઈ લે તો ભાઈ દુખડા લઈ લે બેન.
એ તાર પહેલા લઈ લે દીકલ પેલા.
ભક્તિ આયા આયા કે ખવરાય
ખવડાવી દો, કેક ખવડાવી દો. હાલો, કેક ખવડાવી દો ભાઈ.
આ ચમચીથી ખવડાય મને, ચમચીથી.
આમ ખવડાવવા માંડ ઓલા ખવડાવી દે ભાઈને.
ડ્રાય ફ્રૂટ વાળી નથી બાપા.
બસ આયલું.
રાખડી બંધ
હવે ભાઈને દુખડા લાગી લે, પાછા દુખડા લાગી લે.
આખી ચોકલેટ ખાઈ ગઈ.
બસ, હવે આ ભાઈને આપી દે ને હાથમાં આપી દે, ભાઈને હાથમાં આપી દે.
ઓહ ઓહ, બે પકડી રાખો.
હવે બે આમ પકડી રાખો. અહીંયા આવું છો જીતે
આમાં મોબાઈલ સામું જો બે.
હાલો રેડી.
જો ત્રણે બેન ભાઈ ભેગા થઈ ગયા.
ધંધેડા ભેગા થઈ ગયા, રાખડી બાંધવા આવી ગયા હે. આ એના મમ્મી, આના મમ્મી, આ આ વિહા એના મમ્મી, આના મમ્મી અહીંયા, આ ભવ્ય ને આ એના મમ્મી.
આ ત્રણેયના મમ્મી તો બધા હજી હાઈ જે.
જો વિહા દીદી આયા, જો બેઠી. ભક્તિ ભજીયા ખાય. આ પૂરી આવી ગઈ, ટકલી સોપારી. આ જો ભજીયા બનાવે છે બે.
ચાલો.
ભજીયા ખાવા, બટેટા વાળા બનાવે છે. ના શું કરે?
ઠંડા ઠંડા.
થાળી તૈયાર કરે છે. ના બધા જો ખાવા પૂગી ગયા, સોરી જમવા પૂગી ગયા.
ના પડ્યા, તમારી જેવી મજા અમારે નથી. અમારે જેવી આનું ન્યા ન્યા કે માથા
શૈશાલી.
આમાં ઘણું આવે, તમારે ડોક્યુમેન્ટ મળી આવે.
બેન રાખડી બાંધવા બાકી હતા ને એટલે જો રાખડી બાંધે છે.
બરાબર જ.
અને આ એક સુઈ ગયા. આ લાંબા બેન ખાય છે. સોરી, મયુરી દીદી, મયુરી દીદી જમવા બેઠી છે ને એ જો રાખડી બાંધે છે. આમની કોણ પહેરે? ના બધા જો બહાર રમે છે.